આયો.
Jay Bhadervir official.
ઓહો હો, આજકાલમાં તો એવા તહેવાર આવી ગયા, એવા તહેવાર આવી ગયા છે ખબર ના પડે. આ પોષણ ને આજ તો શીતળા સાતમ થઈ. આ રોધેન સટ રાચી જઈ તો જેવું રોજ્યું તું જેવું ખાધું ને આ તો સાથે જ ને વિચાર પડતું કાલે આઠેમ સાથે હું કરશું, પોર તો આઠેમ હારી જઈ છી ને આમ રમ્યા મજા આવી જઈ છે. હું તો હું કરવાનું કોઈ હુજતું જ નહીં. આઠેમ આવી જઈ એમ કાલ તો આઠેમ છે. અરે આ સોસી વાગે છે ર્યા. અરે ઢમક ઢોલ આ સો ઉપર ચડી ગયો છે રે. આ જોમફળી તો શીખની આવવાનો ભય પડે રે. આ એની માં જેવો છે ઢમક ઢોલ, એ હુકાઈ ગયેલી હુકાઈ ગયેલી રહીને વાંધો સો કોથળા જેવો કઈ નાખ્યો તા ગારના કોથળા જેવો. એની માઈ ગાર ખાતો તો હું એના વખત હું જોફળ તું ઉતર, તું આ તહેવાર બગાડે. આઠેમ આવે તો ને કાલે મારી આઠેમ બગાડી જાય તો મારે તો દવાખાને કરવી પડશે. આઠેમ ઉતર. અલે આપણો છે એટલે ઓ માં તારો ઢમક ઢોલ જોકો ઢોલ જેવો સો સડી ગયો છે. ઉતાર સો સડી ગયો, આ તહેવાર બગાડે છે ને. હા હું કીધું સોકણ બે બે સોની મોની હમણાં તો બે દાડા છે નહીં જઈને આવીને પિયર જઈને રાખડીઓ બધવા ફૂલો બધવા જઈને નિહાઈ. આપડે હું કોંદડો નહીં મળતા હોય આપડા યોર તહેવાર નવાઈ નો બોધે કોંદડો અલગ બોધે છે ને અમારો જુદો બોધે છે. તાણ હું અમારા મંડળ પાછું વાળું જ હોય. શું કે છે અમાર ગોળે નહીં પાછી વાળતા? હા અમારે તો હાથ હાથ ગોમ આવું છું હોય ગોર પાછી વાળું છું તે તને ખબર નહીં. અમારે તો છોકરા ગઈ સોળીઓ ગઈ ને બધોય ગઈ. અલી અમે છોકરાઓ ભેગા થઈને ગોર નહીં વાળતા પાછા. ઓહો હો. અરે ભરતજી તું એક વાત નો નિકાલ લાવી આલજે.
હા, હું છું કે
અરે તું જોઉં તો આ ઢમક ઢોલ પેલો તો લોહી પીવા ઉપર રહીને આ ઢમક ઢોલ થઈને બેઠો છે ને.
યાર કાલે તહેવાર બગાડ હે ઉતાર.
એ ઢોલા એ ઢમક ઢોલ ન્યાસો ઉતર, તું ઉતર, તું ન્યાસો ઉતર. અરે તું ઝોંફળ જેવો તો થઈ ગયો છે ને.
અલ્યા પહેલી વાર તું સળે પણ હોય દવાખાનામાં કરાયા ઠેક.
આ એની માઈ ખરું ની ના વખત શીકુ ખાધો છે એને ઝોંફળ ભેરાયો છે.
એવું કર્યું ભલ કે શું થયું છે?
અરે કે છે મારે કે છે આ ડોયો સો ગાલ્યો નાખતું ભાગ ભાગ કરે છે ને મન તો.
અલ્યા ભાઈ જવું હોય તો જવા લે કે.
તું હોભળ કે ગોર્યો ગાવ છે મને રોટલો કુણ કરી આલે.
હા,
તું જોતા તો તહેવાર યાર ખાવું પડે હારું રોજીન.
અલ્યા આપણા ઓમે મોજે તો તું ખાઈ લે ને. અલ્યા આપણા ગોળ પાછી નિવાળવાની
તો એમ તો કઉ છું અને કે મારા ડોહો ઘર પાછી વાળતા આપણો ઘર નહીં પાછી વાળતા હું આપણે ગાયો પાછી વાળીએ છીએ.
જવા દે કે આપણે ઓમે મજા જ આવશે.
શું મજા આવશે યાર. તારા બહેરું નહીં મજા, મારે તો બહેરા વગર ના મેળાવે યાર.
12 મહિને તહેવાર આવે એટલે કે પિયર
હે અરે વદરો આવ્યો.
અલ્યા ઓધરી નહીં, આ તારો ઢમક ઢોલ છે.
એ ધમાક ઢોલ તું ન્યાસો આય તો પડે ને ફાટી દા તારું વલ્લું.
અલ્યા ભડકાઈ ભડકાઈ કરે છે યાર.
તાણ આ તારા ઢોલક ને લેતો જાવ હોના કે મને આખો દાડો બગાડશે.
ખબર છે?
હા
તું ચા મેલાય પછી કાઢે છે એવન તું.
હા હોભળો છે કે દવા લઉં?
હા, જવાને હાલ પેલા કે જે કામ કરવું એ કરો ને પછી
હોભળો છો? પેલો સાહેબ આ મેલો ને ઢોરણ સાર પાણી કઈ નાખો ને ધમક ઢોલ નો લઈ જજે પાછી, નકા તો રપત પાડશે મનુ હોય.
ધોરણ પોણી પા કાઢ ને પેલા પછી આપણે વાત કરીએ બે જણા.
હા તો સાર મેલ. અરે ભરતજી, આ ધમક ઢોલ ને હોભળો છે, મારા મોકલી નો કા કોસળા જેવો ખરો ને,
હા. ના ના, તું એ પોકાળે.
આપણો મેળ ના પાછો આપણા આઠેમ પાછી જબ્બર જોવામાં પાછી.
હા, એમને પેલાની યાર વાતો જ ના થઈ.
તું જવું તો પેલા તો આપણે શું કરતા, તું ઉતરજે, મને ઉતરવું પડશે. હા હોભળ્યું છે, પેલા ફૂલ લાવીએ ને ઘર બનાવીને શું ગીત ગાઈએ, શું આમ તો કરીએ આપણે છોકરા છોકરા શું કરીએ, છોડીએ તો પછી ગઈ પેલા આયા ગોકુળ આઠમના દાડા કે શું ક્યાં તો કરજે એમ કહું તું
પેલા કેવું કે ગોળ બનાવીએ પછી કયું કયું ગીત? ઓવા એ આયા ગોકુળ આઠમના દાડા ઓપરા મયર જાવું પીયું મેલવા, એવું તો ગીત કહીએ
પિયું મેલવા આવો મારી માની શોગન. એવો તો અઠવાડિયે અઠવાડિયે વટ પડતો પેલા તો. હું તો તું જોઉં તો સબ બહેરો ઘરમાં નીકળવા લે છે ને આપણે ગાવા જઈએ.
આપણે. ભાઈ
નકર પેલા તો સોળીઓને ખબર ના હોય ને ફૂલ લાવીએ ને ઘર બનાવીએ.
કે પેલા તો શું કહે છે, આમ તો ડોહા કા આપે કે જાક રોયા કે ગાતા બાતા તને આવડે ના નહીં.
ઓ જો કે ઓ આને કઈ ગતા ગમ્યા ખબર પડતા નહીં, ના સોળીઓ ગઈને સો ગાવા આવી ગયા છે. એટલે ભાઈઓનું વેલ્યુ જ કાઢ્યું છે આ જમાના તો. વાપરું છે પેલું શું કરશું,
હા, તો આમાં એવું જ છે. રમવાનું કે
આ ધમક ઢોલ ને કોક કરીને કાઢવો પડશે મારે.
અલ્યા તું જા ને ભાઈ, હાલ તાર મમ્મી જોડે
વાપરું છે, તાર મમ્મીને કહે છે 10 રૂપિયાની પેલી બીડીઓ લઈ આવ મારે. વાપરું છે, આ ઢોલ ને બીડીઓ લે પૈસા આલજે.
જા.
વાપરું છે, છોકરું જપતું નહીં પાછું અવિતરું જ મારે.
ના દાળા આપડે જો દા
અને જોંચા સળી જશે પડો વાઘ પહેર.
હો ભલ તો ખરો દા પ્રોગ્રામની જ વાત કરું, તું મારી વાત પેલા કાપી નહીં નાખ તું પેલી.
હા તો પ્રોગ્રામ રાખવો છે? બેસજે તું, બેસજે પેલી પેલી બે
અલ્યા હોભળું તો મને કોઈ કહેવા જ નહીં લે તું યાર.
બે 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 બે.
જો બપોરે ગોળ પાછી વાળવાની.
હા વારે વારવી પડો બપોરે તો ખરા.
અલ્યા હવારે વાળીને એટલે બધો ખાઈ પીને કમ્પ્લીટ થઈ રહી કે આપડે ગોકુળા છે બૈરો ગોળ્યો ગઈ આપડો.
પછી આપણો ગોકુળ આઠે એમ પર તો પેલા મેઠિયાની હતું કે તું જવું તો દંડા ખાધા મરી ગયા હતા મારી માની શોગન.
હા, ના જવાય તો હું જગ્યામાં લઈ જાઉં તું જો.
પેલા હા બોલો છે, દર વખતે પેલો ભેરો ઊંઘ ઉઠતો ઉઠતો ઉઠ્યો જ નહીં લાગે છે, એને તો ખબર જ નહીં તહેવાર શીખર નહીં.
હા, ના ના, એને ખબર ના આવે એવું બને ના.
ને કિને સમાચાર હોય તો આવી જાય રોજ તો આટલી ઘડી.
હા, તું જો
કોણ આવે છે? કોઈ મદારી આવ્યો છે?
આ નવું લાયો, આ નવું લાયો
હા અરે આ ગરબીઓ જૂની યાદગીરી લાવ્યો છે, ગરબીઓ આવતો પણ હોભળો છે,
વગાડજે. ઉભો રાખ. કોક ચાલ હારો આવ્યો, હું હારું ગમે કેવું આમ વગાડ.
ગીત ગા.
હું ગીત ગાઉં એક. ગરીબી ગાડા બેરા ક્યા બિગડા તેરા, તુજે તો નયા યાર મિલ ગયા, જબ્બર વાગે, જબ્બર વાગે કે.
હોભળું છે પણ આ તો અહીં જીવાય કેટલી જરા આવી ગયો.
હા. શેતાન નહીં, શેતાન નું નામ લેતા શેતાન હાજર.
એને આખી વાત અલગ છે. શેતન હાજર.
હું વાતો કરો છો લ્યા કેજો.
અલ્યા ભાઈ આપણા કાલે આજે જો, આજે
અરે તું શું હતો?
હમ
હાથે, કાલે ગોકુળ આઠે.
મારું પજાબ નહીં રમવું બાજી.
અરે આ રમવાની વાત નહીં ભલાદમી.
અલ્યા ભાઈ ગોળો પાછી વાળવાની ગોળીઓની વાત
હા કાકા તું
હા, ઈ મોજ પેલો.
હોભળું છે? નરગો કનો છી?
હા, આપડા છે ને પેલા ઈનો સોમલાનો.
નરગો કનો લાવ્યો તું?
શું માને?
હોભળું છે?
ઓહો,
એ Bharatji, એ Bharatji, પેલા મોતી પર બાબુજી બોલાવા છે.
હા અલ્યા ઓવા વટ પાડી નાખ્યો કાલે પેલા શુંભાઈ ના ભજન હતો ને, બાબુજી ભજન વગા
ઓહો, અને હોભળું છે? એક વાત મળી છે, એરા ગોળી ગોળી નરગો વગાડું છું
ગોળી તો નહીં ગલતા યાર, એ તો એવાનો થોડું બીમારી છે કે એટલે એ ગોળી
તાણ. ઓહો, તું જવું તો જબ્બર વગાડતા, હું તો ઊંઘમાં હે.
જબ્બર યાર. હા
મારી માની શકન એવી ધૂન લાગેલી ને તો ઊંઘમાં.
હા
મેં કોઈ ગોકુળ આઠમના દાડા વવાણ જ બોલાવા છે.
ગાજે થોડું. હે આયા ગોકુળ
કયું ભાઈ
એ તો જૂનું થઈ ગયું, હું તો નવું
આઠમ.
નહીં ભાઈ રમશે તો ખરા ગરબે રમજે.
ગીત આવ્યું. ગરબે ના પેલો હમણાં આવશી. હોભળું છે? આઈ આઈ નામ લેતા ના સર.
બાબે, એ બાબે, કેમ થઈ ગયો?
શું જવું છે ને? ગોરે ગાવા જવું છે.
ઊભો રે, પણ વાત કહું એક
ઉભા રહો, ઉભા રહો માં.
અલે આ સવાલે બી પડાશા ના યાર, મારે નહીં
વાત.
અરે પણ મારા હોય ઘર પાછી નહીં વાળતા આપણે.
અલ્યા મારી વાત હોભળ, મોકલવાની મગા ભાઈ તો મોકલવો છે કે ગાતા આવડે
ઓહો, અરે કદી જિંદગીમાં ગાઈ નહીં વરઘોડા. ઓ આપણે મારા પર હાળાના લકડમાં નાચતી જ નથી.
હા
તું જવું તો આમ ઠાટલો ઠટારો પેલો દોઢિયો ને બોઢિયો પહેર્યો તો અને નાચના નામ શેળી શેળી ફર અને આ તો ગાય જ ના.
એમને તાર ઈમન વાત તો હોભળ મારી.
હા,
ઈમન ઈ જઈને શોભાનો ગોઠિયો બની જા, એનાથી કે ઓને સાળીને મોકલ.
ઓહો, હા, એ વાત.
હું ગઉં અને એ નાસે.
ઓ આને પેલા નસાળીએ. ઓહો, બેરા બરોબર તું નરગો વગાડ. તારા ટમકડોલ ને બોલાય, તારા ટમકડોલ ને બોલાય,
હા આઈ જા હેડ.
આ તારા ટમકડોલ ને બોલાય.
અને તું એ પાછું બધો તારી
ઓહો,
હું એ કહું
લાઈનમાં છો અને તું આ વગાડ, તને હારું ફાવે છે એટલે વાગશે.
ઓને વગાડ આવું છે. ઓહો, અને તું નસાય.
હું કહું
નાસ્તા આવડે તો જ દવા લેવા છે, ના આવડે તો નહીં દવા લેવા ગોર્યો ગાવા.
નહીં કાઢતો એમના હું પૈસા
ઓહો,
હે આયા ગોકુળ
મફત આવે છે. વગાડ તું ભાઈ.
તું વગાડ કે પેરા.
કાળા હોરા મૈયર જાઓ
અરે ભરતજી,
હે આયા ગોકુળ.
આ
આ ઢમકડોલ છે આમ કરો, ફુંજળી જ મારી શકતો નહીં.
હરખુનાશ કયો હરખુનાશ
આમાં હું જલેબી ખાઈને જન્મ્યો છે તું એ કોણ જલેબી જેવો ગુસળો મારે છે?
એ તારો છે કે?
પણ ના ઢમક ઢોલ થઈ ગયો તું ઘરની બોરી જેવો.
સારું ગાયન કાક
ગાતા તો ના આવડતું નહીં. આ તો પેલી કિસકોલી ક્લિક ક્લિક કરે છે અને કે ગાવા જવું છે. એને એકલી નાચવા લ્યો. આપડે બધા ઉભા રહીને એકલી ગાવા લ્યો.
ગાય ગાજો.
ગા લે ઓમરા બેટા ગાજો.
હે કોનુડો જીલવા હેડ્યો રે ગોપીઓ ટોળે વળી રે, કોનુડો જીલવા હેડ્યો ગોપીઓ ટોળે વળી, તમારા ગાગરા વાળી રે કોનુડાની વહુ રૂપાળી. આ તો ફૂંદડી બુંદડી મારતો નહીં નિમ્ન.
અને ગાવા જવું છે.
અને તને ખબર છે, તું જોઉં તો કોનડો તો શેવી છે, કોમ ગાવું પડે.
અલ્યા મગલા હું ટે ટે કરે છે ને જવા દે ને યાર તું.
હા જો તું જો હા બોલે હું ગમ અલ્યા મારી વાત સાંભળ.
તું આમ કરજે, શેમી એમ ગઈએ, તું જો ખાલે ભરતભાઈ ગઈએ
હું ગઉં નું મારો ભાઈ બેરો ફૂંદડી મારે એટલે વાર્તા પતી જાય.
એટલે તો વાર્તા પૂરી, આખું ગોમ જોવે.
તું જો હમણાં
તું જો હમણાં આ જો ગાયે.
ગોકુળ આઠમના દાડા હોડા મૈયર જાવું પિયરું મેલવાયા.
હા
આવી હોય ફૂંદડી મારી દેવી પડે.
તાણ આ તો તું જવું દે, પેલી મોદું બહેરું હોય ને મેં ઓમ ઓમ કઈ છી એમ તો ગોર્યો ગાવા છે હું
આમ જો લે અલીજ ના હેકતો હોય ને.
અરે મગા તું
તને
હા
ઓ ભાઈ એને જવા દે.
જવાલો
ઘણો શોખ હોય જવા લે તું યાર.
જવા લે ભાઈ જવા લે, 12 મહિનામાં એક ફરો જવું હોય જવા લે.
એ એ એ એ હોભળે છે, થોડો તાલાવ એક બે ફૂંદડી મારવા લે.
પણ ગાયન થોડું કોક મને સારું યાદ આવ્યું હોત ને, આ કોનુડાનું ગાયન એક કઈ યાદ નહીં આવતું યાર.
હ એવું છે. આપણને તો સોશી કોનવાની યાદ આવે, આપણને તો પેલા મગજ છે ને,
આમાં બધું ઘેડા છે એમની ભૂલતા આયા છે.
આપણો તો મગજ છે, આ હમણાં તો હા
ઓમાં વધારે રે છે.
શું કરું જવાનું જવા લઉં ને કે આપણો વેત નહીં પડે રમવાનો.
કાટકે ઓછી ઉબેટ ઓછી થાય એટલું
અને આપણું તો ઢમકડો લઈ જાય અને લઈ જાય કોઈ બાજુ કેનાલ કેનાલ નાઈ જાય પાછું. અને આપણો પાછો જેવો કોનુડો ગાવા તો જેવો ગોર પાછી વાળી પાછો જલ્દી વળગ્યો પાછો, ને પેલી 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 ચાર બોજેલી છે એવાનો કોનુડો રમી જાય પાછો ભૂસે.
બગાડો ખા રમી જાય કે તમે એકલા તો અમે
ઓહો તમે ગોરે રમવા તો અમારા ગોરે જ નહીં રમવાની હોય, શું કહીએ? અમારા ગામની જૂની સોળીઓ નહીં અમારા ગોરે.
એ મગાજી તમે કઈ રહ્યા હોય જવા લ્યો ભાભીને. અને ગોમમાં થોડા બોલાયા છો પાછા વાહન ધોવાનો છે.
અરે ધમક
અલ્યા વેલા બોલાયા છું હજુ.
એવું છે,
ઓવ
ઓહો
તું આપણું તો ઢમક લઈને તું જજે વેળા થતી પેલી આટલી બસ આવે, તું જજે જવા લેજે. આ ઝપતું નહીં રે આ યાર.
તું સુધાર ને મેલે લાફુ લોબુ થઈ જાય લપ લે હમણે
હું
અરે આ તું જો
મોકલ કે મારા બાણ બે દાડા હમણે મારે.
અને હાથવીના પેલા કુંવર ને લઈ જાવ તો લઈને આવજો પાછો.
એ ભાભી લે અરે લેખી દા તે તાર ભાઈને આવજે.
અરે આ એ સો હાલ છે ઓ પણ હારો હારો મારા હારો કરા ને
ચમ
અલ્યા વગાડવા પણ તારા વગાડવા તો બધું
વગાડું છે પડ્યું છે મારે કે લાયેલું
ઓ પડી જાય.
પડી
હું બે લાયું.
હાથવીને લઈ જજો હો, આવજો હા
કે બેરા આ કુના પાંજી છે
આવજો તાણે.
અરે
આ ટિંગિંગ ટિંગિંગ કરે છે.
Bharatji
આ ટીંગ ટીંગ ઓ
હા ઉબેટ
ઉબેટ તો જઈ,
બાકી મજા આવી જઈ યાર.
તો જઈ એટલું જવા દે કે યાર આપડે મજા આવે.
આમાં આપડે પ્લાન્ટ સો નાખવું છે.
કારણ તો આખે હું તો પેલા મગરા ઉપર તો
અને આપડે તું હર બેરા તારી જ આમાં રહું નહીં પોર તું અમન લઈ ગયો પેલા મેઠિયાની.
મારે નહીં રમવું યાર.
અને તું તો મારી મારી વગર એવા દંડા ખવડાયા છે ને
અલ્યા આવવાના છે પેલા મેઠીઓ પલ્લ્યો ધૂળિયો ને શું પેલો લાલ્યો ને કુદ્યો ને બધા આવવાના છે.
આપણો તો પણ
હું એમાં નહીં રમું પૈસા મારે તો એ બૈરાએ માર્યો તો આઠેમના દાડો ફોન.
ના ના ભાઈ, ના તમારે પોલીસ વાળો માર્યા તો વાંધો પકડું છે.
પોલીસ વાળા દંડા નાખ્યા હતા.
પૂજિયાના કુલા.
આમ પેલા જઈએ, પેલો વાહણ વાહણ મૂકી નાખીએ.
વાહન બાહન કમ્પ્લીટ કરીએ આપણે, તઈને નીકળીએ અમે.
હા, અને સોડિયન ખરું ને, કેવડો બેવડો અપાવ હોય તો કેવડો બેવડો લાવી લે અને ગોર
ઓ ના ના, ઓવર રાતે તો યાર બધું કરવું પડે.
અલે મંગાવ્યો છે એ 32
મોડેલ લઈ.
અલ્યા ગોટો છોડી
કિલો કેટલો?
કેટલો મંગાવ્યો છે?
32 કિલો.
32 કિલો કેવડો મંગાવ્યો છે?
ઓહો.
સારું, ડીજે મારા તરફથી તાર.
ડીજે
ઓહો,
હા.
તો સૌથી સારું. આ બીજો બધો અલ્યા મંડપનો ખર્ચો બધો આપણો.
અને તારા તરફ કેવું લ્યા? હા તો બરોબર યાર.
એ બરોબર છે બધું. પલી જો સવારે સોળિયોન બળિયોન બધાને ગામની કુવાવીઓ બધી જમાડે ને
હા, અને બધું ગોમની ઉઘરાણું નાખ્યું છે તે બધું કમ્પ્લીટ છે યાર, સીધું બીધું લાવી દીધું છે.
બધું કમ્પ્લીટ કરીને અને ગોકુળ આઠમ કરીને પછી આપણે આઠમ કરીએ.
એટલે આપણે નીકળીએ પણ તું તારું
અને અમારે માણી જોગણ હઈને કોમ એવી આઠેમ કરવાની છે ને, બરોબર આઠેમ કરવાની છે.
ઓહો, તને હાલો કે ગરબો ખેલી નાખીએ
અને હું તો એવી આઠેમ છે કે કોનુડો એવું ગાયું ને બરોબર.
આપણે.
અને મારો વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, પેલું બેલનું બટન એ દબાવજો પાછા.
એ ગોકુળ આઠમ નો કોંદળો કઈ લઈએ. સબસ્ક્રાઇબ કરી અને પાછા ગરબા તો હવે ગાજો, અમે ગરબા ગઈએ છીએ.
ઓવર. અને અમે કે એ આયા ગોકુળ આઠમના દાડા ઓરા, મૈયર જાવું પીયું મેલવાયા.
લેડો, મોડું થાય છે, હેડો કે આપણે જઈએ, હેડો.
હડો હડો.